નમસ્તે મિત્રો. જે મિત્રો વર્તમાનપત્રો વાંચતા હશે કે ટીવી કે યુટ્યુબ ઉપર સમાચારો સાંભળતા હશે, તેમને એવું નથી લાગતું કે છેલ્લા કેટલાય સમયથી, એટલે કે લોકસભાની ચૂંટણીના પહેલાંથી, વડાપ્રધાનશ્રીનું કાર્યાલય, કેન્દ્રના ગૃહમંત્રીશ્રીનું કાર્યાલય અને દિલ્હી ખાતેની ભારતીય જનતા પક્ષની રાષ્ટ્રીય કચેરી એ ચૂંટણીઓ જીતવાના મશીનની માફક કામ કરે છે? જાણે ચૂંટણી જીતવાનું મશીન જ ત્યાં આગળ ગોઠવ્યું હોય ને એ લોકો કામ કરતા હોય. એમાં મુખ્ય કલાકારો બે જ છે, એક મોદીજી અને બીજા શાહજી. ત્રીજા કલાકાર નડ્ડાજી ખરા, પણ મહેમાન કલાકાર જેવા. એમનો પ્રવેશ થાય ને પછી પછી અલોપ થઈ જાય. એ પેલા બે કલાકારોના કહે તે કહેવા પૂરતા જ. થોડાક સમયથી આ સિવાયના મંત્રીમંડળના સભ્યો કે સમર્થકો અને એમને કોઈ બીજું કામ પ્રચારનું નહીં, પણ કયું કામ સોંપ્યું છે? ગાલી પ્રદાન અને ધમકીઓ આપવાનો. એમનો જ ઉપયોગ એ માટે કર્યો છે. જ્યારે મોદી સાહેબ સૌ પ્રથમ વડાપ્રધાન તરીકે સત્તા સંભાળી તે પહેલાંના ભાષણો અને તે પછીના તેમના ઉચ્ચારણો એ બધા એક ઠરેલ પીઢ, સુસંસ્કૃત, સમજદાર, જવાબદાર વ્યક્તિ તરીકેના નહોતા. જેના નાના છોકરાઓ બોલતા હોય ને એવું, મારી ગલીમાં આવી હું તને મારીશ એવું. તેઓ જે બફાટ કરતા હતા એ બધાએ સાંભળ્યું જ હશે, એટલે એનું અહીંયા આગળ પુનર આપણે કરતા નથી. વિરોધ પક્ષો માટે તેઓ ગમે તેમ બોલતા હતા, તે સામે તાળીઓ પડતી. ભાષણોની અંદર વિરોધ પક્ષો માટે ગમે તેમ બોલે એટલે પબ્લિક તાળીઓ પાડે, એટલે તાળીઓ પાડે એટલે મોદી રાજા ઓર જોશમાં આવી જાય, રાજા પાઠમાં આવી જાય.
અને આ બધું એમના સાથી મિત્રોએ જોયું કે મોદીજીને તો આવું બધું બહુ ગમે છે, એટલે ખાસ કરીને કોંગ્રેસને ગાલી ગલોચ કરવાનું, સામાવાળાને ફાવે તેમ બોલવાનું, દેશ કા ગદ્દારો કો ગોલી મારો, આ બધું બોલવાનું, જીભ કાપી નાખીશું રાહુલજીનો, તારી દાદીમાના જેવી દશા કરી દઈશું, આવું બધું બોલવાનું ગમે તેમ. શું આ તો આતંકવાદી છે. એમને મોદીજીએ કોઈને રોક્યા નહીં કે ટોક્યા પણ નહીં કે ભાઈ આવું ના બોલાય, ફક્ત જુમલાઓ જ ફેંકી રાખ્યા અને જૂઠું જૂઠું બોલે રાખ્યા, જાણે કે તેમને બોલવાની છૂટ મળી ગઈ હોય. આમે ભાજપનો સિદ્ધાંત કહેવાય છે કે જૂઠ બોલો અને જોરસે બોલો અને બાર બાર બોલો, એટલે પ્રજાના મગજમાં આપણી વાત ઠસી જશે. આ સિદ્ધાંત ભાજપે અને મોદીજીએ અપનાવ્યો. પણ દેશમાં ક્યાં ગરીબી છે, બેકારી છે, મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, તેના કરતાં લખીમપુર ખેરીના વાહન નીચે કચડવાના બનાવ માટે જેમનું નામ એફઆઈઆરમાં છે તેમને બચાવવાના કામમાં વધુ રસ લીધો. આ ગરીબી અને બેકારીને એમાં રસ નથી લીધો, પણ આવા બધા કામોમાં એમને રસ લીધો, વધારે લીધો. હાથરસ જેવા બનાવમાં પેલી છોકરીને મારી નાખી, જીભ કાપી નાખી અને એ લોકોએ પોલીસે એમને હરગાઈ દીધી, એમના મા બાપને ના મળવા દીધી. શું એની અંદર જો થોડો રસ લીધો હોત તો બળાત્કાર પછી ખૂનના બનાવોમાં થોડો ફેર પડી જાત કે આ લોકો તો આવું કરી નાખે છે, આરોપીઓ ના ઉપર એક્શન લીધા હોત, આ હોત, તે હોત પોલીસે. પણ બે કલાકારો પૈકી આ જે બે કલાકારો કીધા ને એમાં તો કોઈને સમય નહોતો. તેઓ તો ચૂંટણી પ્રચારમાં પક્ષાંતર કરી અને સરકારી તોડવા સિવાય કોઈ રસ નહોતો એમને. એવું મણિપુર જવાનો રસ નથી ને, દેશ જાય ભાડામાં. ગરીબો અને પાંચ કિલો વેચવાનું ચાલુ રાખો એટલે એમનું પેટ્યું મળી જશે. બેકારી માટે તો લોકો ગમે તે કરશે, છેવટે મજૂરી પણ કરશે ખાવા માટે, જરૂર પડે ખેતર પાતર વેચી કેનેડા કે બે નંબરી તરીકે હોડકા મારફત દરિયા ખેડી દરિયો ખેડી જંગલ પસાર કરી અમેરિકામાં પણ જશે કે બીજા કોઈ દેશમાં ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયામાં પણ જતા રહેશે. એટલે આ બધી સરકારે ચિંતા બેકારોને તો છોડી જ દીધી કે એ લોકો તો કરશે.
ખાવા માટે જોઈશે ને, ખાવા માટે ગમે તે કોક કરશે. મોંઘવારી માટે મધ્યમ વર્ગવાળા જાડું ખાતા હશે તો પાતળું ખાશે, બે લાડુ ખાતા હશે તો એક લાડુ ખાશે. મહિને પાંચ કિલો ઘી, બે કિલો ઘી વપરાતું હશે તો દોઢ કિલો વાપરશે. પણ એમને જે મળે છે એમાં એ લોકો પરાણે પૂરું કરશે. આપણે ચિંતા કરવાની હોય નહીં. આપણે તો કોની ચિંતા કરવાની હોય? અદાણી અને અંબાણીની જ કરવાની અને ગુપ્ત ચૂંટણી ફંડની ચિંતા કરવાની. નોટબંધી કોઈ કોઈ જરૂરિયાત નહોતી. સરકારના લાગતા વળગતા માણસોએ ના પાડી છતાં દાખલ કરી, જેમાં લોકો લોકોનો તેમજ નાના વેપારીઓના વ્યવહાર અટકી ગયો. એ બધા જાણે છે. અને તે ક્ષેત્રે બેકારીના મૂર નંખાયા. સમાજમાં અને દેશમાં બેકારી એ સૌથી મોટું ભયંકર દૂષણ છે. બેકારી એટલે રાક્ષસ, માનવ જાતનો રાક્ષસ એ બેકારી છે. આ લોકો નવરા પડે, નવરા રહે, કામ ધંધો કે નોકરી મળે નહીં, એટલે શું? Empty mind is devil's workshop. નવરું મગજ એ શૈતાનનું કારખાનું છે. બેકારને કન્યા મળે નહીં ઝડપથી, પૈસા હોય નહીં, ઘરનું પૂરું કરવાનું હોય એટલે ચોરી ચપાટી બળાત્કારના રસ્તે ચડી જાય, એ સ્વાભાવિક છે. તેવી જ રીતે કોઈ પરિણામની સમીક્ષા કર્યા વગર મોદીજીએ જીએસટી દાખલ કરી. જ્યારે કોંગ્રેસના શાસનમાં જીએસટીનો વિરોધ ભાજપે જ કરેલો. કદાચ કોંગ્રેસના શાસનમાં જીએસટી દાખલ થઈ હોત તો એ સમયે અર્થશાસ્ત્રી આપણા વડાપ્રધાન જે મનમોહનસિંહ છે, અર્થશાસ્ત્રી છે, એ ગમે તે રસ્તો કાઢત અથવા તો રદ કરી નાખત. આ બધી સમજ વડાપ્રધાનમાં હોવી જોઈએ કે ભાઈ જીએસટીથી આટલી બધી તકલીફો થાય છે તો રદ કરો, જે હતું એના એ ચાલુ રાખો. ભારતની સૂટબૂટની સરકાર બની, પરદેશ ગયા અને દેશના જે તે દેશના સરકારના વડાને બાથમાં લીધા, ભેટ્યા, હગિંગ કર્યું અને ગોદી મીડિયાએ ફોટા પાડ્યા અને છાપ્યા અને વારંવાર કપડાં બદલ્યા. એ ડિપ્લોમેસી એટલે કે રાજદ્વારિકતા કહેવાય નહીં. મોદી સાહેબ, ગૃહપ્રધાનને તો આવી કોઈ ગતાગમ છે જ નહીં.
તેમને તો જે કોંગ્રેસે નથી કર્યું એ બતાવવા બંધારણની કલમ ત્રણસો સિત્તેર નાબૂદ કરી તેના પ્રચારમાં જ રહ્યા. કે સમજ પડતી નથી કે શા માટે શા માટે આ બધા સરકારી સાહસો, જાહેર સાહસો જવાહરલાલ નહેરુએ નાખેલા હોય, મનમોહન સિંઘે નાખેલા કે ઇન્દિરા વખતના, ગાંધીના વખતના હોય, રાજીવ ગાંધીના વખતના, એ બધા સાહસો અને બીજા ઉદ્યોગો એ બધા અદાણીને પધરાવી દેવા પડ્યા. અને ખાનગીકરણ, ખાનગીકરણમાં તો શોષણ થાય છે. પેલો છ કલાક કામ કરવાનું, એને બધા આઠ કલાક કામ કરવાના, નવ કલાક કામ એની પાસે જાય છે. ઓવર ટાઈમ તો હાલતા નથી, નોકરીની સલામતી નહીં, કોઈ ઇન્ક્રીમેન્ટ નહીં, પગાર વધારો નહીં. અને સહેજ જો એ કરે એટલે કે કાલથી ના આવજો, નોકરીની સલામતી નહીં. આ બધું પ્રજા જાણે છે. માનનીય વડાપ્રધાન શ્રી અમુક દેશોમાં પ્રવાસે જતા હતા, બંગાળ જતા હતા, લંકા જતા હતા, બીજા બધા દેશોમાં પ્રવાસે જતા હતા. એ દેશનો જાય એટલે પછી પાછળના પાછળ અદાણી જાય અને એ દેશનો કોઈ પણ કોન્ટ્રાક્ટ પર સહી કરીને આવતા રહે. એટલે આમ આપણા વડાપ્રધાન શ્રી તેમના, આપણા મોદી સાહેબ તેમના વડાપ્રધાનશ્રીના હોદ્દાની ગુડવિલ નો ઉપયોગ અદાણી માટે જ કરતા હતા, પ્રજા માટે નહીં, અદાણી માટે અને અંબાણી માટે. એ હવે પ્રકાશમાં આવતા પ્રજા પણ સમજે છે. વડાપ્રધાનશ્રીએ સારા કે ખોટા, દુરાચારી કે ભ્રષ્ટાચારી, તેમને ગમે તે નેતા હોય એને પોતાના પક્ષમાં ભેરવવા માંડ્યા. અજીતભાઈ આવો, ફલાણાભાઈ આવો, પ્રફુલભાઈ આવો, નારાયણ રાણે આવો. એ પછી જોવાનું નહીં કે દુરાચારી ભ્રષ્ટાચારી છે કે આ છે કે શું. અને તેમના મંત્રીઓ સાથે ફોટા પણ પડ્યા. એવી રીતે આ જે ગૃહમંત્રીશ્રીએ હમણાં એક કાર્યકરોની ઝુંબેશ ઉપાડી સંખ્યા વધારવાની, એમાં આવા જ બધા થયા, દારૂડિયાન બારૂડિયાન સટોડિયાન ફટોડિયાન કટોડિયાન, આ તે નવરા બેઠા તે ભરી દેજે આ તારો સિક્કો, તું સભ્ય લે ખેસ પહેર, અને એમના બધી ફોટા પડાવવાના. શું આમ ભાજપ કેવો પક્ષ બની રહ્યો છે તે ભાજપના વિચારશીલ પુરુષોએ વિચારવાનો છે.
અમુક લોકો નહીં, પણ સંસદ સભ્યો કે બહાર શું બોલે છે, સંસદ સભ્યો અને બહાર સંસદમાં આ પેલો બોલતો હતો ને નિશિકાંત દવે, એ શું ગમે તેમ બોલતો હતો પેલા મિયાને, આ આવું ના જ બોલે. આને મોહિયા મોહિત્રને પણ ગમે તેમ બોલતા હતા. સંસદમાં શું બોલે છે અને બહાર શું બોલે છે એ કંઈ એમ ગતાગમ નથી, ભાન નથી, ખ્યાલ નથી. આવું બોલવાથી પક્ષને નુકસાન થશે એમને તો ખબર હશે કે કેમ તે તો જાણશે, જાણે રામ જાણે, પણ ઈરાદાપૂર્વક એ બોલતા હોય એ સમજ પડતી નથી. દસ વર્ષ સુધી મુખ્યમંત્રી તરીકે રહ્યા પછી પેલા ખટ્ટર સાહેબ, હરિયાણાના મુખ્યમંત્રી શ્રી ખટ્ટર સાહેબ એમ કહેતા હોય કે કિસાન આંદોલનમાં કિસાનોના મુખવટા પહેરીને આવેલા નકલી કિસાનો હતા. એટલે નકલી કિસાનો કોણ લાવ્યું? નકલી કિસાનો એટલે કે માટીના લાયા હતા, લાકડાના લાયા હતા કે શાના લાયા હતા? આવું તો બ્રિટન સરકાર પણ આઝાદીના સમયમાં, આઝાદીના આંદોલન સમયે આપણા લોકોને બોલતા નહોતા. કંગનાબેન બોલ્યા કે ત્રણ કારા કાયદા પાછા લાવવા જોઈએ અને મોદીજીને સલાહ આપે કે ગોધરા કાંડ પછી તેઓએ જે રૌદ્ર સ્વરૂપ બતાવ્યું હતું તે બતાવવાની જરૂર છે. આવા શબ્દોથી પાછળ ભાજપને ધક્કો લાગે છે. ભ્રષ્ટાચારીઓને પક્ષમાં સમાવવા અને ક્લીન ચીટ આપવી, દુરાચારી કે જેમના સામે આરોપ છે તેમને રક્ષણ આપવું, હેડનબર્ગના રિપોર્ટ અંગે જેપીસીની માગણી ઠુકરાવવી. કારણ કે જેપીસીની માગણી ઠુકરાવવાનું કારણ એક જ કે એમાં અદાણી, માધવી બુચ અને જરૂર પડે તો પોતે પણ લપેટામાં આવી જાય અને ભાજપના ઘણા માણસો પણ એમાં આવી જાય તો નીચા જોણું મોટું થઈ જાય. પણ મોદીજીએ આવો આ આ તો બધું એમને અને આ ઉપર શું કર્યું એમણે કે મોદીજીએ એવો સડફો રાખ્યો કે ભાજપના મંત્રી હોય કે માનદ મંત્રી હોય એવો ડરતા જ ફરે. એક સેકન્ડની અંદર કાઢી નાખવાનો, નવો મૂકી દેવાનો. અહીંયા રૂપાણીને કાઢીને રાતોરાત ઘેર જાઓ, ભૂપેન્દ્રભાઈ આવી જાઓ, વસુંધરા ઘેર જાઓ, ભજનલાલ આવી જાઓ.
પેલા મંત્રી કેન્દ્રની અંદર મંત્રી હોય, જાઓ વિધાનસભાની અંદર ચૂંટણી લડો, લોકસભામાં નથી લડવાની. આ બધું જે કરતા હતા એવો જ સડફો, અને બધા માનતા હતા, કારણ કે અમને તો જે મળ્યું એ હેડો નથી, પૂંખની તો પૂંખની પોપડી શું પણ આપણને મળે છે ને, એમ કરીને જોઈન્ટ રહેતા હતા. અને કોઈ સામા થતા નહોતા કે કોઈ કશું આર્ગ્યુમેન્ટ પણ કરતા નથી. આર્ગ્યુમેન્ટ કર્યો નથી કે એ નહીં મળે ને આ સીટ નહીં મળે, જાઓ ઘેર, બધા ડરતા ફરે. અરે ભારતના ઉપરાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ પણ મોદીજીના ગુણગાન ગાતા થાય અને પસંદગી પણ એવા જ જ કરે મોદી સાહેબ કે જે એમના ગુણગાન ગાતા હોય ને એમની જ પસંદગી કરે. જ્યારે જેમને સરકારી વહીવટનો બોરો કે સહેજે પણ અનુભવ ના હોય એવાને મુખ્યમંત્રી બનાવી દે. જેમ કે આપણા ગુજરાતના માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજસ્થાનના ભજનલાલ સાહેબ, મધ્યપ્રદેશના મોહન યાદવ, આ બધાને આવા લોકોને ભરતી કરવાની, નવા માણસોને. વસુંધરાને નહીં ટિકિટ, વસુંધરાનું પરચું ના નીકળે કે પેલા એમનું શિવરાજસિંહને પરચું ના નીકળે, આવાને જ પરચું ના નીકળે. એ કાપવાના જ, સંબંધો સારા રાખ્યા જ નથી. આ ઉપરાંત કોંગ્રેસમાંથી આયાત માલને સારી પોસ્ટ આપતા, એટલે શું થાય કે ભાજપની મિટિંગમાં ખુરશીઓ ગોઠવનાર ને પછી ભેગી કરનાર ને પાથરણા પાથરનાર ને ભાજપ ભાજપ રાત દિવસ કરનાર ને મોદી મોદીની મારા ફેરવનાર, એ બધાના મગજમાં સાલું આપણે તો કોઈ ભાવ પૂછતું જ નથી, આપણે તો ખોટા કુટુંબ ખોટા કરીએ છીએ. આમે ભાજપમાં સારા માણસોનો અભાવ તો છે જ, એટલે કોંગ્રેસથી આયાત માલને એ ઉપયોગ મળે છે. ભાજપની કહેવાતી માતૃ સંસ્થા આરએસએસની પણ ઉપેક્ષા કરવા માંડી. પણ સ્પ્રિંગ ક્યાં સુધી દબાયેલી રહે? કાં તો ઉછરે કાં તો તૂટી જાય. આવું થવા બેઠું છે. આમ ભાજપની દશા માટે જવાબદાર હોય તો મોદી અને શાહ, કે તેમની આ દશા માટે જવાબદાર હોય કે ભાજપ, આ બંને એકબીજાના અરસપરસ જેવું હોય એવું લાગે છે. આજે તો ભાજપ અને સંઘ એટલે આરએસએસ આરપારની લડાઈમાં છે. ભાગવતજીએ મોદીજીને કહી દીધું, કાં તો ખુરશી છોડો કાં તો અમે નક્કી કરીએ તે રાષ્ટ્રીય ભાજપનો રાષ્ટ્રીય પ્રમુખ સ્વીકારો. હાલમાં રાષ્ટ્રીય પ્રમુખના બે નામ ચાલે છે, એક સંજય જોશી અને બીજા રાજસ્થાનના વસુંધરાબેન, જે પહેલાં ત્યાં આગળ ચીફ મિનિસ્ટર હતા. અને વસુંધરાબેન તો પોતાના અપમાનના બદલા માટે દાંત પીસીને બેઠા છે. મોદી અને શાહની પોતાના પક્ષના નેતાઓ કે કાર્યકરો સાથે સારા સંબંધો ન રાખવા અને તેમને ઉતારી પાડવા તેનું આ પરિણામ છે. અરે હમણાં કેમ કહ્યું છું કે તમે કંઈક બરવો કરશો તો તમારી ખેર નથી. અરે આવું ના બોલાય, તમારા કાર્યકરો છો. આમ અમિત શાહને તો બોલવાનું ભાન જ નથી, એને ભાષણ કરતા જ નથી આવડતું. બીજા સમાચાર એક છે કે કર્ણાટકમાં ગુપ્ત ચૂંટણી ફંડ બાબતમાં ભારતના નાણાપ્રધાન નિર્મલા સીતારામન સામે કોર્ટમાં ફરિયાદ નોંધાયેલ છે. એના છોટા ચેક મોદી સાહેબ સુધી ઉડશે. એમાં ફરિયાદમાં જબરદસ્તીથી નાણાં પડાવવાની રજૂઆત છે, વસૂલાત જેને આપણે કહીએ છીએ. જોકે ગુપ્ત ચૂંટણી ફંડ માટે સરકારે બધા રસ્તા અપનાવેલા હતા. ઈડી, IT, સીબીઆઈનો ઉપયોગ કર્યો હતો અને ક્યાંક કોઈને લાભ અપાવી દેતા હતા. એમાંથી પેલા પછી કે તમને આટલું કરીએ પણ એટલે આમ કરી દઈએ એટલે ચૂંટણી ફંડમાં આપી દે. અને આવું બન્યું છે. જે કોઈને ગોરખ ધંધા ચાલુ રાખવા હોય એની સામે આંખ આડા કાન કરવાનું પણ ફંડ મેળવેલ છે. અને કોઈને સારો કોન્ટ્રાક્ટ આપ્યો હોય તેની પાસેથી પણ ફંડ લીધું છે. અને જે કંપની ખોટમાં ચાલતી હોય તેને પણ સારું ફંડ આપ્યું છે. આ મેં અગાઉ કહ્યું કે આવા લાભ અપાવી ફંડ કરે લીધેલ છે. જોકે અત્યારે હાલ પહેલાં એવું હતું કે બીડી ઈડીની અંદર સાચો આરોપી પકડાય પકડાય નહીં કે ભાઈ મેં ફલાણા ભાઈની જોડે મેં બસો કરોડ રૂપિયા આપેલા છે અને એ પણ મારી સાથે હતા, એટલે તરત જ એના ઘેર રેડ. ગમે તેવો મહાત્મા ગાંધી જેવો હોય તો એના ઘેર રેડ અને એને પકડીને જેલમાં એક એ છ મહિના રહે, બે મહિના રહે, બે વર્ષ રહે, ત્રણ વર્ષ રહે, કોઈ ઠેકાણું નહીં. આ બધું નામદાર કોર્ટના ધ્યાનમાં આવ્યું. પેલા કેજરીવાલના ત્યાં આગળ આરોપી એમ એક એ કરે છે, સોગંદનામું કરે છે, એમાં કેજરીવાલ જેલમાં પાંચ મહિના.
કે નામદાર કોર્ટના ધ્યાનમાં આવ્યું કે આ લોકો એકબીજાને પકડવા માટે પેલી ઉંદર બિલાડીની રમત હોય ને એમ રમત રમે છે. એટલે નક્કી કર્યું કે ભાઈ હવે આરોપી જે કહે કે ભાઈ આ માણસને મેં પૈસા આપેલા છે કે અથવા તો આ પૈસા મારી સાથે વ્યવહારમાં હતા, એને નહીં પકડવાનો, કોર્ટની મંજૂરી સિવાય પકડવાનો નહીં. આ એક સારું લક્ષણ થયું. એટલે ઈડીના જે લક્ષણ હતું એ એક હેઠું આરોપીની જુબાનીના આધારે જેનું નામ આપે તેને ઈડીની પકડી લેતા હતા, જે હવે બંધ થયું. એમ નામદાર કોર્ટે જણાવ્યું છે કે ગમે તેના નામ આપે તેને પકડી લેવાય નહીં. આમ ઈડીની સત્તામાં કાપ આવેલ છે. આ બાબતમાં આ ભાજપ માટે, ભાજપની દશા માટે મોદી અને શાહ જવાબદાર છે કે શાહમાં અને મોદીને માટે ભાજપ જવાબદાર છે, એ વિષય ઉપર ચર્ચા ફરીથી ફરી આગળ ઉપર કરીશું. પણ મિત્રો, આજના મંતવ્યો આપના મંતવ્યો જણાવશો. આ વિડીયો જો પસંદ પડ્યો હોય તો શેર, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.